ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને તમે જીમમાં જાઓ છો તો વધારે પડતો પરસેવો વળે તો મૂંઝવણ થાય છે. ગરમીના કારણે તમે નથી એક્સરસાઇઝ કરી શકતા કે પછી ગરમીના કારણે તમારું પાચન તંત્ર એટલું નબળું પડે છે કે તમે ડાયટ કરો છો છતાં પણ તમારું વજન છે ને એ ઘટવાનું નામ લેતું નથી. તો આ સરસ મજાનો ઉપાય માત્ર ને માત્ર તમારા માટે છે. સવારે નરણા કોઠે, બપોરના ભોજનના 1 કલાક પહેલાં અને રાત્રિના ભોજનના 1 કલાક પહેલાં, દિવસમાં 3 વાર ઉનાળાની ગરમીમાં આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવીને પીવાનું છે. 7 દિવસની અંદર 7થી 10 કિલો વેઇટ લોસ થાય છે. એવું સરસ મજાનું આ વેઇટ લોસની શરૂઆત છે. તે તમારા પેટની ચરબી ઘટશે, કારણ કે આપણે જે કાળા બીજ લીધા છે, જે કાળી વસ્તુ લીધી છે, એ તમારા પેટની ચરબીને ઘટાડવામાં સક્ષમ છે અને ફટાફટ પેટની ચરબી ઘટે છે. સાથે તમારે તમારા ડાયટમાં થોડું ધ્યાન રાખવાનું છે. પાચન તંત્ર આપણે સ્ટ્રોંગ બનાવવા માટે આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવીએ છીએ. તો અહીંયા તમારું પાચન તંત્ર છે ને સાહેબ, એ નબળું ન પડે, એ નબળું પાડે છે એવા ખોરાકથી તમારે દૂર રહેવાનું છે. એટલે કે તમારે તીખું, તળેલું, બેકર્સ આઇટમ, બહારની આઇટમ બહુ ઓછી ખાવાની છે, આઈસ્ક્રીમ બહુ ઓછા ખાવાના છે. આ બધી જ વસ્તુ તમારા પાચન તંત્રની ગડબડને વધારે છે એટલા માટે. બીજું, ભૂખ કરતાં ઓછું જમવું, તમારા ડાયટમાં લીલા શાકભાજી અને સલાડનું અને પ્રવાહી ખોરાકનું પ્રમાણ વધારવાનું છે. બીજું કે તમારે તમારા ડાયટની અંદર દહીં અને છાશ બપોરના ભોજનમાં ફરજિયાત લેવાના છે, જેના કારણે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ બનાવવામાં મદદ કરે છે. બીજું કે રાત્રે સૂતા પહેલાં 7થી 8 વાગ્યાની આસપાસ તમારે જમી લેવાનું છે. ડિનર તમારું વહેલું હોવું જોઈએ, સૂતાના 2 કલાક પહેલાં હોવું જોઈએ. બીજું કે તમારે નિયમિત રીતે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાની છે. જો તમે આટલું ધ્યાન રાખશો અને આ વેઇટ લોસ ડ્રિંક્સ પીશો તો ખરેખર કરોડો રૂપિયાની દવા, લાખો રૂપિયાની દવાનો ખર્ચ કર્યો હશે તો એ ફેલ છે. આ વેઇટ લોસ ડ્રિંક્સનું રિઝલ્ટ તમને 100% મળે છે. તો ખરેખર આ સરસ મજાનું વેઇટ લોસ ડ્રિંક્સ માત્ર તમારા માટે છે. ચલો, આપણે કાળા બીજનું પાણી કયું છે અને સાથે ગ્રીન પાંદડા શેના લીધા છે અને કઈ કઈ વસ્તુ ઉમેરવાની છે એ આપણે જોઈએ. ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો જોઈએ વેઇટ લોસ ડ્રિંક્સની રેસીપી. આજે આપણે એકદમ સરસ મજાનો, એકદમ એટલે એકદમ સરસ રીતે વજન ઘટાડતો ઉનાળુ વેઇટ લોસ ડ્રિંક્સની રેસીપીનો વિડીયો જોઈએ. ખરેખર અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણે જે વેઇટ લોસ કરવાના છીએ, જે રીતે ફેટ લોસ કરવાના છીએ, અહીંયા આપણે જે ગરમીની મોસમ હોય ત્યારે ખાસ કરીને આપણે વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ. ગરમી જેવી પડવાનું શરૂ થાય છે એટલે આપણું પાચન તંત્ર એકદમ નબળું પડે છે અને જેના કારણે ધીરે ધીરે આપણા શરીરની અંદરની ચરબી છે એ ઘટવા લાગે છે.
આપણા શરીરની ચરબી છે એ વધવા લાગે છે, પાચન તંત્ર આપણું નબળું પડે છે અને આપણા શરીરની અંદર મેટાબોલિઝમ છે એ થોડું વીક પડે છે. પરંતુ અહીંયા આપણે એક સરસ મજાનો ઉપાય કરવાના છીએ, જેના કારણે આપણા શરીરનું મેટાબોલિઝમ છે તે બુસ્ટ થશે અને સાથે સાથે ઘણી બધી રીતે ફાયદો કરે છે. તો અહીંયા ગરમીની મોસમ હોય, તમે ગમે તેટલો ખોરાક ખાઓ તો પચતો નથી, પેટ ભારે ભારે છે, બ્લોટિંગ, કોન્સ્ટિપેશન જેવી સમસ્યાઓ બહુ થતી હોય છે. તો આ સરસ મજાનો નાનકડો એવો ઉપાય ફોલો કરી અને આપણે સરસ રીતે વેઇટ લોસ કરવાનું છે, ફેટ લોસ કરવાનું છે. આપણા શરીરની ચરબી આપોઆપ ઘટાડી જશે. દિવસમાં તમારે 2થી 3 વાર આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. આ weight loss drinks one type of શરબત છે. તો અહીંયા આપણે લઈશું ચિયા સીડ્સ. ચિયા સીડ્સ અહીંયા આરામથી મોલમાં મળી જતા હોય છે. આ જે ચિયા સીડ્સ છે એ આરામથી તમને મોલમાં મળી જતા હોય છે અને ચિયા સીડ્સ છે એ તમારા શરીરની ચરબી આપોઆપ ઓગાળે છે. ચિયા સીડ્સની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ રહેલા હોય છે, મેગ્નેશિયમ, પોટેશિયમ જેવા ઘણા બધા. સાથે સાથે અહીંયા જોઈ શકો છો આપણે પ્રોટીન છે, કાર્બ્સ છે, સોડિયમ રહેલું હોય છે અને ઘણા બધા ઇલેક્ટ્રોન્સ છે. સાથે સાથે ડાયટ્રી સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે આપણા શરીરની ચરબી છે એ ઓગાળવાનું કામ કરે છે. તો અહીંયા આ ચિયા સીડ્સ છે તેને આપણે એક ચમચીથી વધારે નથી લેવાના. એક ગ્લાસ વેટ લોસ ડ્રિંક્સ બનાવવું હોય તો એક જ ચમચી લેવાના છે. ભૂરા કલરના હોય છે, જે તકમરિયા હોય છે, સહેજ બ્લેક હોય છે અને તકમરિયા હોય એ બ્લેક હોય અને આ ભૂરા હોય છે, આના ઉપર એકદમ ચમકતી શાઇનિંગ આવે છે. બંને પલળે છે તો એક જ સરખા લાગે છે, પરંતુ ચિયા સીડ્સ અને તકમરિયામાં ઘણો બધો ફરક છે. તકમરિયા શરીરની ગરમી છે એ દૂર કરે છે, શરીરમાં ઠંડક આપે છે, જ્યારે ચિયા સીડ્સ આપણા શરીરના પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. તો અહીંયા મેં આ જે ચિયા સીડ્સ છે, એક ચમચી ચિયા સીડ્સને 2થી 3 ચમચી પાણીમાં પલાળી દીધા છે. હવે અહીંયા આપણા આ જે ચિયા સીડ્સ છે થોડી જ વારમાં પલળી જશે. પલળશે એટલે ચિયા સીડ્સને ફરતે ભૂરી જાઈ આવી જશે. તો આ જે વેટ લોસ ડ્રિંક છે એ એટલા માટે બેસ્ટ છે. હવે અહીંયા આપણે આ વેટ લોસ ડ્રિંક્સ કેવી રીતે બનાવવાનું છે? તો આ વેટ લોસ ડ્રિંક્સ બનાવવા માટે આપણે લેવાના છે માત્ર બે ફુદીનાના પાન. આ એક અને બે. આ ફુદીનો હોય છે તે તમારા શરીરની મોટાભાગની ચરબીને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. ફુદીનાના એકદમ બારીક બારીક ઝીણા ઝીણા, સાવ ઝીણા પીસીસ કરવાના છે, ઓકે? તો આનાથી આપણું જે વેટ લોસ ડ્રિંક છે એ આકર્ષિત બને છે, સાથે સુગંધીદાર બને છે. હવે આ જે ઝીણા પીસ કર્યા એને પણ આપણે ઝીણા ઝીણા આવી રીતે પીસીસ કરી લઈએ. તો અહીંયા બે ફુદીનાના પાન લેવાના અને બે ફુદીનાના પાનને આવી રીતે ઝીણા ઝીણા પીસીસમાં ડિવાઈડ કરવાના છે. હવે આપણે આ ફુદીનાના પાનની અંદર ઉમેરવાનું છે એક ગ્લાસ ગરમ હુંફાળું પાણી. તો અહીંયા આપણે એક ગ્લાસ ગરમ પાણી ઉમેરી દેવાનું છે. નવશેકું જ પાણી લેવાનું છે. તો આ નવશેકું પાણી આપણે ઉમેરી દીધું છે અને સાથે સાથે આપણે 10થી 15 મિનિટ થઈ જશે એટલે આપણા જે ચિયા સીડ્સ છે તે પલળી જતા હોય છે. અહીંયા એકદમ નજીક લાવું છું, તમે જુઓ તો ફુદીનો હોય છે જેમ આપણા શરીરને ડિટોક્સીકરણ કરે છે, એવી જ રીતે આ જે ચિયા સીડ્સ છે તે તમારા શરીરની અંદર નાભી ફરતેની ચરબી હોય છે તોડવાનું કામ કરે છે. તો અહીંયા આપણે સરસ રીતે હલાવીશું અને આપણા જે ગરમ પાણીની અંદર ઉમેરી દઈએ. આ ગરમ પાણીની અંદર હવે આપણે બીજી વસ્તુ ઉમેરવાની છે, એ છે સંચળ. તમે બ્લડ પ્રેશરના દર્દી છો તો તમે બિલકુલ સંચળ ઉમેરતા નહીં. તો માઇનોર અંગૂઠો અને આંગળીમાં આવે એટલું સંચળ ઉમેરી દેવાનું અને સાથે સાથે આમાં મરીનો પાવડર પણ ઉમેરી શકો છો. તો આપણે અહીંયા મરીનો પાવડર નથી ઉમેરી રહ્યા. હજી એક વસ્તુ છે, એ છે લીંબુ. એક આખા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. આ વેટ લોસ ડ્રિંક્સ છે ને તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે, તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. તમે જે પણ ખાઓ છો એનું આરામથી હજમ કરી દેશે આ વેટ લોસ ડ્રિંક્સ. ખરેખર આ વેટ લોસ ડ્રિંક્સની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળવા લાગે છે. ખાસ કરીને પેટની ચરબી ફટાફટ ઓગળે છે. પરંતુ ગરમ પાણીમાં ખાસ લેવાનું છે એ. અને સાથે સાથે આ વેટ લોસ ડ્રિંક્સ તમારે હુંફાળું ગરમ ગરમ મોર્નિંગમાં ખાલી પેટ પીવાનું છે. તો હવે અહીંયા આપણું જે આ વેટ લોસ ડ્રિંક્સ છે તે બનીને રેડી છે. હલાવી લઈએ. બહુ સરસ મજાનું આપણો વેટ લોસ ડ્રિંક્સ બનીને રેડી છે. હવે આપણે એને સર્વ કરીશું. તો ગ્લાસમાં લેવાનું. આવી રીતે તમારે દિવસમાં 2થી 3 વાર બનાવવાનું અને ઉનાળાની ગરમીમાં ખાસ પીવાનું છે. ઓકે, તો ખરેખર મિત્રો, આ સરસ મજાનું આપણું આ વેટ લોસ ડ્રિંક છે, આપણે ડેકોરેટ કરીશું આવી રીતે. તો ખરેખર આ વેટ લોસ ડ્રિંકની મદદથી તમે ઉનાળાની ગરમીમાં એકદમ ઝડપથી વજન ઘટાડી શકો છો. આ કાળા બીજનું પાણી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટાડે છે, એકદમ ચરબી એકદમ ફટાફટ ઓછી કરવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર મેટાબોલિઝમ છે તમારું બૂસ્ટ કરવાનું કામ કરે છે. તો અત્યાર સુધીનું આ બહુ સરસ મજાનું અને બેસ્ટમાં બેસ્ટ આ વજન ઘટાડવા માટેનો ઉપાય છે. ખાસ કરીને ગરમીમાં તમને ઠંડક પણ આપશે, બ્લોટિંગની સમસ્યા નહીં થાય, કોન્સ્ટિપેશનની સમસ્યા નહીં થાય અને તમારી જઠરાગ્નિ શાંત કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે અને સાથે સાથે તમારું વેઇટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે, તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. તો ખરેખર આ સરસ મજાનું વેઇટ લોસ ડ્રિંક છે. એની રેસિપી પસંદ આવી હોય તો તમે પણ તમારું વજન ઘટાડવા માટે આ વેઇટ લોસ ડ્રિંક્સનો ઉપયોગ અચૂક કરશો. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.